તો મહાભારતના યુદ્ધની સૌ કોઈને ખબર જ હશે, પરંતુ શું તમને ખબર છે કે એ યુદ્ધમાં હનુમાનજીએ પણ પોતાનો ફાળો આપ્યો હતો? તો કઈ રીતે અને તેની પાછળનું કારણ શું છે? તો વિડીયોને શરૂ કરતા પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દઈએ. તો પૌરાણિક કથાઓ અનુસાર મહાભારતના યુદ્ધમાં હનુમાનજીએ અર્જુનના રથ ઉપર ધ્વજા બનીને સ્થાપિત થયા હતા. આ વાતનું વર્ણન વેદવ્યાસ દ્વારા રચિત મહાભારતના વનપર્વમાં આપ્યું છે. અને આની પાછળનું કારણ વનપર્વ અનુસાર જ્યારે હનુમાનજી અને ભીમ મળ્યા હતા ત્યારે હનુમાનજીએ ભીમને આશીર્વાદ માંગવા માટે કહ્યું હતું. અને હનુમાનજીએ ભીમને કહ્યું, જો તમારી ઈચ્છા હોય તો હું અત્યારે જ હસ્તિનાપુર જઈને ધૃતરાષ્ટ્રના તુચ્છ પુત્રોનો નાશ કરી દુર્યોધનને બાંધીને તમારી પાસે લઈને આવું. ભીમે હનુમાનજીના આ વચનો સાંભળીને કહ્યું કે હું માત્ર એટલું ઈચ્છું છું કે તમારા આશીર્વાદ સદૈવ અમારા ઉપર રહે અને તમે અમારા રક્ષક બનો અને તમારા પરાક્રમ અને આશીર્વાદથી આપણે બધા શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરી લઈશું. ત્યારે હનુમાનજીએ કહ્યું કે હું શત્રુઓની સેનામાં જઈને તમારું કલ્યાણ કરીશ અને જ્યારે તમે સિંહનાદ કરશો ત્યારે તમારી ગર્જના સાથે પોતાની ગર્જનાથી એ ગર્જનાને વધુ પ્રબળ કરી દઈશ અને એવી ગર્જના કરીશ કે સામેવાળા શત્રુઓનું બળ નષ્ટ થઈ જશે. અને આવું થયું પણ ખરું. યુદ્ધ દરમિયાન જ્યારે સુશર્માએ અર્જુનને ઘાયલ કરીને તેમના ત્રણ બાણો વડે શ્રી કૃષ્ણ ભગવાનની ભુજા એટલે કે હાથને પણ ઈજાગ્રસ્ત કરી, ત્યારે હનુમાનજી ખૂબ જોર જોરથી ગર્જના કરવા લાગ્યા. ત્યારે સુશર્મા અને તેમની સેના ડરીને નિષ્ક્રિય બળ વગરની થઈ ગઈ અને ત્યારે અર્જુને સુશર્માનો વધ કરી નાખ્યો. તો આ રીતે હનુમાનજીએ પોતાનો ફાળો આપ્યો હતો મહાભારતના યુદ્ધમાં. અને મહાભારતનું પ્રાચીન નામ શું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને આવી વધુ ઇન્ફોર્મેશન માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you.